ગુજરાતમાં વરસાદે દસ્તક દીધી અને ચોમાસું શરૂ થઈ ગયું છે. નડિયાદમાં નગરપાલિકા તંત્રની બેદરકારીથી ગટરો ઉભરાઈ રહી છે અને રહીશો પરેશાન થઈ ગયા છે. કોંગ્રેસના શહેર પ્રમુખના જણાવ્યા પ્રમાણે દર વર્ષે પાંચ કરોડ ફાળવવામાં આવે છે, પણ એજન્સીઓ દ્વારા માત્ર ગટરના ઉપરથી જ કાસ સાફ કરાય છે અને આ અંગે લાગતા વળગતા વિભાગોના અધિકારીઓને લેટરો લખી રજૂઆતો પણ કરાઈ છે. છતાં નડિયાદ નગરપાલિકા તંત્ર સરકારના આદેશોને ઘોળીને પી ગયું હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે કાંસ ઊંડા કરવા તેમજ સાફ સફાઈ યોગ્ય રીતે કરાય તો જ વરસાદી પાણીનો નિકાલ શક્ય બને. આ બધી બાબતોનું તંત્ર દ્વારા ક્યારે નિકાલ કરાશે તે હવે જોવાનું રહ્યું.
નડિયાદ શહેરમાં વર્ષોથી પાણી પ્રક્રિયા ભરાવાની પ્રક્રિયા ચાલુ જ છે. નગરપાલિકાનું બે જવાબદાર તંત્ર અને સ્થાનિક લેવલે નેતાઓની બેકાળજીના કારણે વર્ષોથી પાણી ભરાઈ રહ્યું છે, જેની કોઈ નિકાલ થતા નથી. બીજું કે કાંસનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે વાર્ષિક પાંચ કરોડ રૂપિયાનો હોય છે, પણ પાંચ લાખનું પણ કામ થતું નથી. વધુમાં આ કાંસની ખુલ્લી જાળીઓ, ગામની અંદર ખુલ્લી જાળીઓમાં આજથી થોડા વર્ષો અગાઉ નડિયાદની એક દીકરી અને એક દીકરો પણ આ જ કાંસમાં પડી જવાથી મૃત્યુ પામેલા હતા. મારી રજૂઆત પ્રમુખ બન્યા પછી એટલી જ છે કે દર વર્ષે તમે કાંસ સાફ કરો, કાંસને ઊંડા કરો. ઊંડા કરવાથી એના કાંસ છે વરસાદી નિકાલનું આ પાણી ભરાય, પાણી જવાનો આ રસ્તો છે, પણ તમે જોશો બારે માસ આ કાંસની અંદર ફક્ત ને ફક્ત ગંદુ પાણી જ જોવા મળે છે.
તલાટી બાગ એની બાજુમાં જે ખુલ્લો કાંસ આવેલો છે તે ગંદકીથી ખદબદી રહ્યો છે. નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા વારંવાર છેલ્લા બે મહિનાથી રજૂઆત કરવા છતાં પણ જે નડિયાદ નગરપાલિકાનું તંત્ર જાગતું નથી. નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર, સીએમઓ પોર્ટલ દ્વારા પણ રજૂઆત કરવા છતાં પણ જે કાંસની સફાઈ કરવામાં આવતી, આપને હું દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ખુલ્લા કાંસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખૂબ જ પ્રમાણમાં ગંદકી જોવા મળી રહી છે. મોટા ભાગે અહીં નડિયાદ નગરપાલિકા કોઈ પણ ધ્યાન આપતું નથી. અને બીજી મોટા મોટી મહત્વની વાત તો એ જ કે કાંસ જે ખુલ્લો કાંસ છે એની બાજુમાં જ રમત ગમતનું જે ગાર્ડન છે, જે નાના બાળકો ભૂલકાઓ અહીં રમવા આવે છે સાંજના સંધ્યાકાળના ટાઈમે, જો નાના બાળકો અહીં રમતા રમતા પડી જાય તો જવાબદારી કોની? નગરપાલિકા શું આ જવાબદારી લેશે કે કેમ? તો એ બાબતે પણ આ ખુલ્લા કાંસની પણ કોઈ મરામત કરતું નથી. આટલી બધી નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની નડિયાદ નગરપાલિકા જાગતું નથી. કોઈ ગંભીર રીતે બેદરકારી જોવા મળી રહી છે. કોઈ પણ કાર્ય કરતું નથી. આટલી બધી પાંચ કરોડની વર્ષમાં ગ્રાન્ટો આવે છે, પણ પાંચ લાખનો જ વપરાશ થતો હોય તેઓ નડિયાદ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ દ્વારા ગંભીર રીતના આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે નડિયાદ નગરપાલિકા હવે ચોમાસું આવશે તો શું આ કાંસને આમને આમ જ ખુલ્લો રાખશે કે એની ઉપર પણ કંઈ સાફ સફાઈ કે એનું કંઈક મરામત કરશે? હવે જોવાનું એ રહ્યું કે ક્યારે તંત્ર જાગશે, નડિયાદ નગરપાલિકા ક્યારે જાગશે અને ક્યારે એનું સફાઈ કરશે.